નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. આજે આપણે ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે ફરીવાર પાંચ હજાર રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી જીરુ બજારમાં જોવા જઈએ તો પાંચસો રૂપિયા આસપાસનો સુધારો તમામ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. બીજા માર્કેટ યાર્ડમાં પણ આજે પિસ્તાલીસોથી લઈને પાંચ હજાર વચ્ચે બજાર નોંધાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝામાં રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ચોત્રીસોથી પાંચ હજાર રૂપિયા, રાયડો નવસો અગિયારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, સુવા પંદરસો પંચાવનથી તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો અઠ્ઠાવનથી અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયા, અજમો પંદરસો પંચાવનથી તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, વરિયાળી બારસો સાતથી અઠ્ઠાવનસો ને બાર રૂપિયા અને તલ સફેદ સત્તરસો એકસઠથી બે હજાર ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.